રામ રામ ને જય માતાજી બધાને. અને સાંજકના હા પાંચ વાગ્યા અને ભણીને તો વી આવ્યો હતો અને અંજીને આજ શનિવાર છે એટલે એ બપોર વી આવીશ. આપણે સાયકલ જો લઈ લીધી છે ને હવે જવાનું દુકાને. અંજી કે દુકાન ભાગ લેવા જાવો છે એટલે ખુલી છે. અંજી હું જોવા ગઈ ટાંકા ઉપર ચડી, અહીંયા ચડીને જોયે ને આ ઓલો મોટો ટાંકો હો આપણે વાડીનો રહ્યો, એટલે અહીંયા ચડીને જોઈએ ખુલ્લી હતી ને.
હા હા ખુલ્લી જ છે.
રામ રામ જય માતાજી.
રામ રામ જય માતાજી. દુકાન તો ખુલ્લી જ છે. હાલો વાહેલા જઈ
ખુલ્લી જ છે. હાયલા જાય તારા આંખ કાં રાતી
કઈ મને જ નથી લાગતું.
આંખ આવી છે. અને મારા મમ્મી જો હું હવે વાસીદું કરવા માંડ્યા છે અને મારા પપ્પા હું બેઠા અહીંયા આયા છે ને બાપાને ખબર કાઢવા. ભાઈજી આયા મારા કેમ ભાઈજી, એટલે એ મોટરસાઇકલ જો અહીં પડ્યું છે. હાલો હવે આપણે હાયલા જઈ ભાગ લેવા.
રેતી આવી તો હું ઉતરી ગઈ, હરખી હાલતી નથી કા સાયકલ.
એક હાથમાં ફોન જાયલો હતો તે ન હરખે આવી.
હમ હવે જો થોડીક જ દાગી હે દુકાન. એ આ બેહી
જો સાયકલ હાક લીધી ને હવે હાયલા જાય દુકાન બહુ હાકી તો નહીં ના એક કૂતરી છે ને એ આપણે હાયલા જતા હોય ને સાયકલ લઈને એટલે પછી ભૂ ભૂ કરે.
મેં હું
ઓલ કડ તો કરડે તો નહીં પણ એને ગલુડી આ હે ને એટલે. હા જો આપણું કારખાનું આવી ગયું, બીજું બનાવી.
પેલા અહીંયા જ રહેતી તો આપણા ઘરે.
આ માણા રે જો ઓલા બધા બધું બનાવતા હોય ને એ.
પપ્પો
આ જો દુકાન ઓલી હતી પણ હવે આ બનાવી નાખી છે એટલે નાઈન બાજુ ખૂટડા છે કા ગાય છે સરે હે અહીંયા કાંઈ થયેલી જાય સાયકલ. દીજો આટલો રહ્યો હે. આ ભાગ તો આપણે લઈ લઈ લીધો હે અને અંજીએ લઈ લીધો.
જો મમરા તીખા હે, આ મારો ના તારો.
આન બાદનો અંજીનો અને આન બાદનો મારો. સાયકલ આપણે અહીંયા જો મૂકી દીધી થોડીક હાકીને જો ઓલ કૂતરી આવી એવું જ કરશે. જો એ અહીંયા હે
પેલા આપણા ઘરે જ રહેતી તો પછી કા
એ હવે કારખાને રહે. કારખાનામાં જો પતરા ચડાવવાનું ચાલુ કરી દીધું હોય થોડુંક રહ્યું છે. મારા ભાઈ આયા ખબર કાઢવા બાપાની. રામ રામ જય માતાજી.
રામ રામ જય માતાજી. બેઠા હે બેઠા ખબર ભાઈ બેઠા તારા મોટા વરફરતી વરફરતી ગામમાં આયા તે તેરું ના બે ત્રણ જણા વરફરતી વરફરતી આયા બેઠા હે. કામ આજ કઈ હે નહીં, આમ તો પાણી બાણી કઈ વારવાનું હે નહીં.
આમાં પાંચ નીકળે છે, ચાર પાંચ એક ગમે તે એક બીજું છે, પેલી તું બીજું ચાર.
હે તે વાતો કરી બાપાને બધા. બાપાને પૂછજો સારું છે ને કે
હા ભીમલા તારું પાંચ,
સારું હે ને?
ચાર પાંચ નીકળે ને એનું આખું પાંચ નીકળે.
હમ
બાપા એટલે લાકડી વગર વહી ગયા વાડીમાં,
હમ
વગર લાકડી આંટો મારી બધે રાજકામાં.
વાડી માટો મારો જાય ને
ખાવાનું ભાવે ને એટલે વાંધો ન આવે.
ખાવાનું ભાવે એટલે ન હોય.
હા હા તો કેવરા
ખાવાનું ન ભાવે તો તો થાકી જાય, તો થાકી તો થાકી જાય. ખાવાનું હાલતું એટલે ન
હા એટલે નો વાંધો આવે.
ખાવાનું મોરું પડે ને તો.
હા એટલે પૂરું. ખોરાક આગળ બધું પાછળ એમ.
ખીચડી એવી હોય ને ખાવા જ ન દે.
હા એવું થાય. એટલે મોહના પંપ મેલ દેતો.
એ પુ પુલા લઈ હવા ભરવા લઈ ગયા મોટરસાયકલમાં.
છ વાગી ગયા ને અત્યારે લગી તો બે વાળા કઈ ખોટતા નતા, અત્યારે ખાલું પીળું છે. તો હવે પાછી વ્લોગની કીધું શરૂઆત કરી દે. ને બાપા જોઈએ અત્યારે મસરીમાં કે હવે ખાટલો લેવડાવવો પડશે. એ પેલા ખાટલો લેવડાવી લ્યો આમ તો.
હા,
હવે ખુરશી બધી ફેરી કરી લે, એક બે ત્રણ ને ચાર. આ ખુરશી કઈ અલગ છે, આમાં નથી સેટ આવતી હો.
ભાઈ નાખી.
ભાંગ નાખી બીજી બદલાઈ જડક નાની એક મોટી શીખ ખબર.
રામ રામ, જય માતાજી.
બાકી હતું
બાકી હતું ગુલાબ નતા. હવે રાંધવાનો ટાઈમ થઈ ગયો છે. ખૂણેથી બધું બાપા હે
રાંધવું હે નો રાંધવું હોય તો ખીચડી ખાઈ લે.
ખીચડી નથી બનાવી.
નથી બનાવી
ના રે ના, કાંઈ નથી કર્યું. રાંધવું બે બાપાને ખાટલો લઈ તો ખૂણેથી મૂકી દે. બે વાર બે ત્રણ કિલો ચા બનાવી, બે વાર ન ફૂટા ગામમાં પાછા આવ્યા હતા.
સારું જ કહેવાય ને.
સારું કહેવાય, વાડીના કોણ બે હા ગામમાં હોય તો આવે.
હા એ વાંઠ ઠેઠ આવે કોણ.
આને હંધું મૂકી દે. બે વાર એટલે ઘડી રાખી ખૂણે ખાટલા ઢાળ.
બાપા હવે જાય અહીંયા વી થોડીક ટાઈટ વરે એટલે પછી અહીંયા વી આવે.
હવે હાંજ પડશે એટલે.
હા ને બા અહીંયા ઊભા છે. ભાઈ બજેટ દીધી છે.
હમ લોટ બાર લઈ લે રસોડા.
ભેંસ આટા ફરે હો.
એ તો ઊભી ન રે કઈ.
નહીં રે
એ કે ખાણ દિયો, હમણાં ખાણ મૂકીને પછી દોવા નહીં દો, ખાણ મૂકી એમ કે મફત.
મફતમાં મફતમાં કોણ ખાણ મેલે?
એટલે ઘડે ખરાઈને ને નીણ નાખી દે. નીણ કા નીણ ની વાટ જોઈએ, નીણ સો થાય ને નીણ નાખી દે. ભેંસ દોઈ લે ને તરત પછી નીણ નાખી દે. એટલે એમાં આટા ફરે, નીણ નાખી દો પછી રાંધો બેહું ના.
નીણ હારું આટા ફરતી.
વળી પાછી મારે રાંધતા રાંધતા વળી નીણ નાખવા જવું જઈશ.
બે જા,
નહીં વાર્તા આવડતી.
નથી આવડતું?
જો નાઈ.
પણ એમાં એવું છે, જરાક વધારે વેતી થાય ને પછી આવડે.
હવે ઊભી રે.
ધીમી ધીમી જાતી હોય ને ત્યાં લગ આમથી નો કાબુ રહીએ.
રોડ ઉપર પપ્પા હાંકતી.
હે, હવે ક્યાંક વાહન પટકાળે ને. હાલી હો, હાકી હો, જઈ ફેટાય. ભેંસું ને જો નીણ નખાઈ જાય. બગલો એક છે, બે છે, એમ લગભગ એને આંટો ફરીને પાછા આવશે સાયકલ વાળા.
મમ્મી કેટલું સુધારું?
કોથમરી છે એટલી કોથમરી ને મેથી છે એટલી મેથી.
શું બનાવવાનું?
બે વસ્તુ બનાવવાનું છે.
બે વસ્તુ.
એક બાપા કે મારે કઢી ખાવી, મોહન કે મારે રોટલી વઘારેલી ખાવી. તો રોટલી વઘારવાની છે ને કઢી કરવાની. તો પેલા આ રોટલી કરી વાળું, પછી અમારા મોહનભાઈ ત્યાં હંધું તૈયાર કરી નાખે ને ત્યાં ચૂલો નવરો થઈ જાય, તાવડી ઉતરી જાય. પછી મોહનની રોટલી વઘાર નાખ, કઢી કરી નાખ. થોડું થોડું બનાવવાનું છે બે વસ્તુ.
નાની નાની હાલશે ને આવડી.
હાલે ને એ તો આમથી સડી જાય તેલમાં, એમાં કઈ રગવું તો હોય નહીં.
હમ
અને બે આઈટમ કરવાની છે. માણસ થોડા પણ આઈટમ જાજી હોય અમારે.
આટલી કોથ મારી, ઘરની કોથ મારી.
હમ બે જણા કે મારે આ ખાવું છે, એક જણા કે મારે ઓલું ખાવું છે. હવે કઢીમાં ન પતે, હાવ રોટલીમાં ન પતે. કોઈ મળી રે વરજા રડી જાય, વરજા રડી જાય.
ઘરવા રોટલી કરતા હોય તો
આજે તો રોટલા કરવા જાય ને હાથે એવું નથી કે પાંચ રોટલા કર્યા હતા.
મોટા હોય, મોટા હોય.
હે મોટા તાવડી જેવા રોટલા કરી, નનકા રોટલા ન કરવાના.
હમ
ઝીણી ઝીણી રોટલી થોડું થાય. આપણે લોટ પાટલા ઉપર ન નાખ, ખાલી ઓલી રોટલી હે ને લોટમાં અવરી હવરી ફેરવી વાળી, પછી લોટ નાખી તો નકરી ઉપર લોટ અદર દેખાય.
આવી હાલે ને
રેડી
આટલી મોયરી.
બે મોરન દે, આમાં બે ભાગ હતા ને, બે ભાગ. મોરન દઈને રોટલી કરવાની. એકમાં થોડોક મોરન નથી નાખી, બે રોટલી.
આ થળિયા કાપ નાખ.
પછી મોહન કે કઢી કરવી, એક રોટલી વઘારે છે. લંધાના બે ભાગ થઈ ગયા.
આટલી કાપી નાખી.
કેટલા? ચાર જણા, બે એક તો આવીને ખાઈ લીધું છે, હવે તો પાંચ જણા ખાય છે.
એટલે મમ્મી થળિયા કાપ નાખ્યા.
સારું લ્યો, નોખ નોખું સુધારજો. ડુંગળી જોઈશે હો,
હમણાં સિંધોભાઈ આવે ને ત્યારે ટમેટું લઈ લે.
ટમેટો ડુંગળી તો સારું થાય રોટલો વઘાર, નકર સારો ન થાય.
એ
સાસ વઘાર કરી નાખી, સાસ નું હાલે.
હવે આ બે ભાઈ બોને ચાલુ કર્યું મોરવાનું. જો ડુંગળી મોરી, કોથમીર, મેથી કેવું બનાવવાની?
ડુંગળી ઉડે હે.
કાંઈ ના ઉડતી, હાથમાં જ છે.
પણ તોય ઉડે હે.
ક્યાં કાંઈ નથી ઉડતી અત્યારે તો, ક્યાંય હે નહીં.
બોલો બોલો.
રોવા મીંડો છે.
રવા નથી મીનો ગાંડો તું તો. ડુંગળી ઉડે હે.
કાંઈ ના ઉડતી, આમ ક્યાંય દેખાતી જ નહીં.
ઈ નહીં, એ મોરો એટલે ખબર પડે.
તો એમ એવું હે.
ફોનમાં કેવું આવે, પાડી રાખી મોર.
હા, એટલે ન ઉડે.
પપ્પા તમે બેહી જાઓ, લાવો.
હવે તો ઉડી
પપ્પા વઈ હા જો ઉડે.
કાંઈ કા મોર નાખો એટલે ન ઉડે.
લે
ભાગી જાય છે કયા કા મોરો.
હા
હા, આમ દડો કયો ખાઈ ભાગી જાય છે.
તો વાત છે.
આલે આવો દડો કરીને દેવાનો ખાલી.
થોડી કઢી કરી નાખું પાકી
મેથીની
મેથી ની હો, સુધારીને મૂક્યું ને
મેથીની કઢી. હવે બાપા કઢી કરવાની ભડકો થાય નહીં
ભડકો તેલ બહુ આવી જાય, ભડકો થાય હો.
કઢીમાં, બીજું કઈ આવે નહીં,
લોટ આવે, મરચું આવે, મીઠું આવે, જીરું આવે, કોથમરી આવે, તો બીજું શું હોય કઢીમાં?
એવું આવે.
કાંઈ
કઢી જો કમ્પ્લીટ થઈ ગઈ છે બાપા હારું. હવે બનાવે બીજું જ કંઈક અલગ વસ્તુ નહીં,
અલગ એટલે બાજરાનો રોટલો, ઘઉંની રોટલી બે મિક્સ મિક્સમાં કરીને આપણે વઘાર કરવાનો હે, રોટલી વઘારવાની હે.
મિક્સમાં વઘાર કરવાનો, રોટલીનો વઘાર, મિક્સ રોટલીનો વઘાર.
હમ જો મોહને કેરું નું સુધારીને કમ્પ્લીટ કરી નાખ્યું.
તે કમ્પ્લીટ છે જો, ઢગા ઢગા જો.
અમારે સુધારવામાં પાછું હે ને આપણો કામ નહીં, સુધારવામાં અમારે મોહનનું કામ.
આમાં આ શાક સુધારે.
હાથે સુધારે, કાંટાય ન લાગે.
હા
રીંગણામાં કાંટા લાગે, આમાં કાંટા ન લાગે. પછી ડુંગળી, લીલું મરચું, જીરું, મીઠું, હળદર, છે ટમેટા. વઘાર પેલા કરી વારી, હા વઘાર નાખી કરી વારી ને પછી આપણે કાંટા વગરનું શાક વઘાર નાખી.
રોટલો કાંટા વગરનો, એટલે બીજું કઈ સમજતા નહીં.
હા, રોટલો એટલે મોહને શું કીધું કે કાંટા ન લાગે, આમાં કાંટા લાગે
કાંટા શેમાંય ન લાગે.
નહીં, એટલે રોટલા વઘાર કરવાનો.
રોટલાનો વઘાર કરવાનો.
વઘાર પેલા ઘડીક પાકવા દઉં.
હવે જો રોટલી નાખવાનું છે, વઘાર તો આમાં જો થઈ ગયો.
વઘાર સારો મસ્તીનો આવી ગયો એટલે હવે રોટલી નાખ દઈ. એટલે આ રોટલી વઘારેલી થઈ જાય, આમાં કઈ વાર લાગે નહીં. બટેકા ઘોડે કેમ બટેકા આપણે બાફી વઘાર લઈ લે એટલે ચડેલું જ હોય.
હમ સળેલો જોવે. હાઈ ક્લાસ મજાનો જો આપણે રોટલી ને રોટલો વઘારેલું થઈ ગયું કમ્પ્લેટ. જો મસ્તીનું થઈ ગયું છે.
મિક્સમાં બનાવી એટલે બહુ સારું વસ્તુ.
તમારે ખાવું હોય તો હાલો વારું કરવા.
હા, કઢી, રોટલી વઘારેલી અને દૂધ, છાશ.
પપ્પા ગયા દૂધ ભરવા.
દૂધ ભરવા ગયા હતા અને વસ્તુ ઠરી જાય પછી ખાઈ લે હંધાય ભેગા વારું કરી.
અમારો દી આવજો, બીજું શું, અમારો દી આવજો.
હે મના ભાઈ કે અમારું દી આવજે, કઈ વાંધો નહીં.
હો
હા યાર, વારું કરો આવી આવજે.
વારું કરવાના અહીંયા જાય બીજો.
મસ્તીની બની ગઈ રોટલી.
તો આ
આપણે જો વારું થઈ ગઈ અને પપ્પા દૂધ ભરીને વી આયા છે. ને આજ વારુમાં
વારુમાં કેટલું છે જો, કઢી છે, એમાં ગાંઠિયાનું શાક છે, આમાં રોટલાનું શાક છે, રોટલી છે, પછી ઓલી પટલ દૂધ છે,
હમ છાશ છે.
છે, આવું બધું છે વારું કરવામાં. બાપા જો ખાટલા વારું કરવા બે ગયા ને અમે આયા વારું કરવી, તો વારું કરવી આવી જાવ. અને આજ છે, આજ આ આપણે કઢી બનાવી હતી અને બાકી બનાવ્યું તો રોટલાનું શાક મિક્સ.
જમવાની બહુ મજા આવશે.
તો વારું કરવા અને આવું હોય અમારા ગામડાની વારું. અને એની સાથે જ આ વ્લોગ પણ અહીંયા પૂરો કરી.
હમ.
વ્લોગ પણ એટલે લાંબો થઈ ગયો છે. તો મળી એક નવા દિવસની શરૂઆત નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, આવજો ને બાય બાય.
માતાજી, બાય બાય.